નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગરના મૂડીના જેપર ગામ ગોઝારો અકસ્માતનો બનાવ બન્યો છે. ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત થતા મહિલા સહિત બે લોકોના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય એક ઇજાગ્રસ્ત યુવકને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સ્થાનિક પોલીસ પહોંચી મૃતદેહોને પીએમ અર્થે મોકલીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી તાલુકાના જેપર ગામના પાટિયા પાસે આજે એક ટ્રેક્ટર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતે બાઇક સવારમાં એક મહિલા, પુરુષના ગંભીર ઇજાઓના પગલે મોત નીપજ્યા છે, જ્યારે અન્ય એક યુવકને ઇજાઓ થતાં સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડાયો છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે બંનેને મૃતદેહોને પીએમ અર્થે મોકલીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જો કે પોલીસે જવાનોને ભેગા થયેલ લોકોને ભીડ દૂર કરીને રોડ ખાલી કરાવી ટ્રાફિક ખુલ્લો કર્યો હતો. જી હા મિત્રો, પોલીસની પ્રાથમિક માહિતી તપાસમાં મૃતકોની ઓળખ ધાંગધ્રાના પીંપળા ગામના રોહિતભાઈ ગેલાભાઈ માલકિયા અને ગીતાબેન ગેલાભાઈ માલકિયા તરીકે થઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ આભાર.